બીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના તાંદલજા ખાતે આવેલ ગુજરાત ટેકટર સોસાયટીમાં દરેક વર્ષની જેમ આ વર્ષે પણ મોહર્રમ નિમિત્તે નિયાઝનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ નિયાઝ છેલ્લા 20 વર્ષથી કરતી આવી હોવાનું જાણવા મળ્યું હતું, જેમાં હિન્દુ મુસ્લિમનો સાથ સહકારથી અને વિસ્તારના યુવાનો દ્વારા ખૂબ સાથ સહકાર રહ્યો હતો, જેમાં ભાજપના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હોવાનું જાણવા મળ્યું હતું. રિપોર્ટ પઠાણ રહીમ ખાન.
बोलते ને ભાઈ, રેડિયો ભાઈ.
છોકરા આયા ને લે લઈ, હા,
हाँ, तो मैं बोलता हूँ महेश भाई को।
શું કહેવા માંગો છો?
આજ રોજ આપણે તાંદલજા મુકામે ગુજરાત ટ્રેક્ટર સોસાયટી આવેલી છે અને એ વોર્ડ નંબર 10માં છે અને આજુબાજુ ઘણી બધી સોસાયટીઓ આવેલી છે. મારું કાયમ અહીંયા આવવા જવાનું હોય છે. આજ રોજ આ લોકોનો તહેવાર હોય છે લઘુમતી સમાજનો મોહરમ. મોહરમ પછીના થોડાક દિવસો પછી આ લોકો એની નિયાજ કરતા છે કે પ્રસાદી, માનો કે ભંડારા સ્વરૂપે સર્વ લોકો, વિસ્તારના સર્વ લોકો એક જગ્યાએ ભેગા થાય છે અને સૌ ભગવાનને પ્રાર્થના પણ કરતા હોય છે. અને એ નિમિત્તે આજે અહીંયા નિયાજનું આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ મોટા પ્રમાણમાં લોકો પ્રસાદીનો લાભ લઈ રહ્યા છે. અમને પણ એ લોકોએ આમંત્રણ આપ્યું હતું. અહીંયા જે તાંદલજામાં યંગ સર્કલ છે છોકરાઓનું, લગભગ 70થી 100 છોકરાઓ યંગસ્ટરનું ગ્રુપ છે અને એ લોકો આ એક સેવાકીય કાર્ય કરી રહ્યા છે, જેમાં એ લોકો આ જે પ્રસાદી બનાવે છે એના માટે કોઈ પણ પ્રકારનું કોઈના પાસેથી દાન લેવામાં આવતું નથી. બધા સ્વૈચ્છિક રીતે યુવાનો એક સાથે મળી અને આ નિયાજનું આયોજન કરે છે અને સૌ આ વિસ્તારના નાગરિકો એનો લાભ લે છે. ખૂબ જ ઉમદા કાર્ય કરી રહ્યા છે. મારી શુભકામનાઓ હંમેશા રહેશે અને અગાઉ પણ મારી એવી ઈચ્છા કે વિસ્તારના નાગરિકોને હું આ રીતના એક જગ્યાએ બધા ભેગા થાય અને સૌહાર્દપૂર્ણ વાતાવરણની અંદર આવું સુંદર કાર્ય થાય એ બદલ મારી શુભકામનાઓ રહેશે હંમેશા.
શું નામ છે બેન આપનું?
હું લીલાબેન મકવાણા, કોર્પોરેટર, વોર્ડ નંબર 10.
કહેવા માંગો છો તમે?
ગુજરાત ટ્રેક્ટર સોસાયટી તાંદલજા ખાતે આજુબાજુ સોસાયટીના ગ્રુપ દ્વારા આ મોહરમ નિમિત્તે દર વર્ષે નિયાજનું આયોજન કરે છે અને તેમાં ખાસ અગત્યની વાત એ છે કે આ ભંડોળ પોતાના ખર્ચે સ્વૈચ્છિક રીતે દરેક ગ્રુપના દરેક વ્યક્તિઓ દ્વારા આ છેલ્લા 20 વર્ષથી કરવામાં આવે છે. હું આ તમામ કાર્યકર્તાઓને મારા તરફથી અને સમાજ તરફથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સાથે સાથે કહેવા માંગુ છું કે આજે એમની લોક લાગણીને માન આપીને આપણા અકોટા વિસ્તારના ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ દેસાઈ અહીં પધાર્યા છે. સાથે સાથે વડોદરા શહેરના મંત્રી, મહામંત્રી યશવંતસિંહ બાપુ પધાર્યા છે. તેમની સાથે સાથે લીલાબેન મકવાણા, વડોદરા 10 નંબર કોર્પોરેટર પધાર્યા છે. મહેશભાઈ બ્રહ્મભટ્ટ અને બક્ષીપંચના પ્રમુખ મહામંત્રી બી પધાર્યા છે. હું તેમનો બી આભાર વ્યક્ત કરું છું કે અમને માન આપી અને આજે એમનો સમય ફાળવીને અહીં પધાર્યા છે, તે બદલ એમને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
શું નામ છે તમારું?
આરીફભાઈ શેખ, સામાજિક કાર્યકર, વડોદરા શહેર.
કહેવા માંગો છો?
हुसैनी यंग सर्कल की जानिब से तांदलजा गुजरात ट्रैक्टर सोसाइटी के अंदर मुहर्रम के राबता मुजब ये नियाज का प्रोग्राम रखा। अल्हम्दुलिल्लाह, 2500 से 3000 इंसान ने खाया है। जो भी अतिथि आए हैं, उनका तहे दिल से हम इस्तकबाल करते हैं। बहुत बहुत खुशी हुई, ये लोग हमारे वहाँ आए, हमारे को इज्जत बख्शी। अल्हम्दुलिल्लाह रब्बिल आलमीन। और हमारा प्रोग्राम भी बहुत अच्छी रीत से ख़त्म हुआ।
આપકા નામ?
साकिर मोहम्मद शेख।
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.